ઘરફોડ ચોરીના આરોપીને ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા બે લાખ સિત્તેર હજારના મત્તાના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડતી ચોકબજાર સર્વેલન્સ ટીમ તારીખ પચ્ચીસ પાંચ બે હજાર ચોવીસના બપોરના આશરે દોઢથી સવાર બે વાગ્યાના સુમારે બે ત્રણસો પાંચ મૃક્ષિષ એપાર્ટમેન્ટ રામજીનગર સોસાયટીના ઘરમાં ઘરની જાળીને મારેલ તાળું તૂટેલું હતું અને દરવાજો ખુલ્લો હતો અને ઘરના હોલમાં રહેલ બેગમાં

તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઇ ડિવિઝન ના હોય દાખલ થયેલ ઉપરોક્ત ગુનાને શોધી કાઢવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવે છે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી વાગડિયા સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સી એસ ધોકડિયાના હોય સર્વેલા સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઆઈ મકરાણી સાહેબ તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોને દાખલ થયેલ ગુનો ડિટેક્ટ કરવા બાબતે આપેલ જરૂરી સૂચના તથા માર્ગદર્શન આધારે એએસઆઈ નીરજભાઈ દશરથભાઈ નાઓએ સદર આરોપીની ચોરી કરવાની એમઓ આધારે અગાઉ સદર એમઓ વાળા આરોપીઓ ચેક કરી સીસીટીવી ફૂટેજ ચેક કર્યું ટીમ વર્ક થી વર્કઆઉટ કરતા હતા દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ કિંજલભાઈ હરિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રજીત ઇન્દ્રજીતસિંહ અજીતસિંહ નાઓ એ તેમના અંગત બાતમીદાર મારફતે મળેલ બાતમી આધારે આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી આરોપી જીતેન ઘનશ્યામભાઈ બિગરાડિયા ઉંમર વર્ષ તેત્રીસ ધંધો મજૂરી રહેઠાણ ઘર નંબર સાડત્રીસ ઘનશ્યામ શ્યામધામ સોસાયટી કોઝવે રોડ સિંગણપુર ચાર રસ્તા સુરત શહેર મૂળગામ ધોળા તાલુકો ઉમરાળા જિલ્લો ભાવનગરને પકડી પાડી તેમજ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી ગુનો ડિટેક્ટ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે